નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, જય બજરંગબલી. ચાલો, મિતભાઈ જોડાઈ ગયા છે, ખૂબ સરસ. બધા જ વિદ્યાર્થી મિત્રોનું ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ અને રીપી લર્નિંગના ડિજિટલ પ્લેટફોર્મ પર હું પિયુષ કતિરિયા હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ નંબર commerce એકાઉન્ટમાં આપણે ચેપ્ટર નંબર 2 ડિબેન્ચરના હિસાબો. આજે આ ચેપ્ટરની આપણે છેલ્લા દાખલા એટલે કે વટાવથી બહાર પડવા અંગેની આમનોંધ અને પ્રીમિયમથી પરત કરવા અંગેની આમનોંધ તથા કન્વર્ટેબલ ડિબેન્ચર જે મોસ્ટ આઈએમપી દાખલો ગણી શકાય એવા બે દાખલા આપણે આજે જોવાના છીએ. તો ખૂબ જ સરસ અને ખૂબ જ મોસ્ટ આઈએમપી દાખલા એમાંથી એક કન્વર્ટેબલ ડિબેન્ચર. તો ફટાફટ બધા જ વિદ્યાર્થી મિત્રો લાઈવ થઈ જાય એટલે આપણે આજના લેક્ચરની શરૂઆત કરી દઈએ. તો ગયા લેક્ચરમાં આપણે શું ભણેલા હતા એનું થોડુંક રિવિઝન કરીએ અને પછી આપણે આજના લેક્ચરની ઓફિશિયલ રીતે શરૂઆત કરીએ. તો ગયા લેક્ચરને હું તમને થોડુંક આછેરું યાદ કરાવું તો આપણે આમ તો ડિબેન્ચરની જે આમનોંધ છે એ જ બધી જોઈ લે કે ભાઈ ડિબેન્ચર જે બહાર પાડવાની આમનોંધ છે કેવા કેવા પ્રકારના પેટર્નથી દાખલા પૂછેલા છે. તો આ રીતે હોય, મૂળ કિંમતે બહાર પાડવાના હોય, પ્રીમિયમથી બહાર પાડવામાં આવે અને વટાવથી બહાર પડવામાં આવે, બરોબર, જે મૂળ કિંમતે જ પરત કરવાના હોય. આવા પ્રકારના દાખલા નો એક પેટર્ન છે. મૂળ કિંમતે બહાર પાડવામાં આવે, મૂળ કિંમતે પરત કરવાના આવે, પ્રીમિયમથી બહાર પાડવામાં આવે, મૂળ કિંમતે પરત કરવાના હોય, વટાવથી બહાર પાડવામાં આવે, મૂળ કિંમતે પરત કરવામાં હોય. પહેલે હું તમને યાદ કરાવી દઉં, મૂળ કિંમતે બહાર પાડવાના હોય ને પરત કરવાના હોય ત્યારે આમનોંધ શું થાય? તો પહેલી આમનો બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા, ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર તે ડિબેન્ચર ખાતે જમા, ડિબેન્ચર ખાતે ઉધાર તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે જમા અને ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. જ્યારે પ્રીમિયમથી બહાર પાડવાના હોય ને મૂળ કિંમતે પરત કરવાના એવા સંજોગોમાં કયા પ્રકારની આમનોંધ થાય? બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા, ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર તે ડિબેન્ચર ખાતે જમા, તે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે જમા, ડિબેન્ચર ખાતે ઉધાર તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે જમા, ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. જ્યારે ડિબેન્ચર વટાવથી બહાર પાડવામાં આવે અને મૂળ કિંમતે પરત કરવાના હોય ત્યારે આમનોંધ બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા, ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર, ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર તે ડિબેન્ચર ખાતે જમા, ડિબેન્ચર ખાતે ઉધાર તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે જમા, ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર તે બેંક ખાતે જમા. આ પ્રકારની આમનોંધ આપણે પહેલા લેક્ચરમાં જોયેલી હતી.
એના પછી બીજો પ્રકાર હતો કે ભાઈ મૂળ કિંમતે બહાર પાડે અને પ્રીમિયમથી પરત કરવાની હોય તો આમનોંધ શું થાય? તો આની પણ આપણે આમનોંધ જોઈ લઈએ. બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા. ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર, ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે જમા, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે જમા. ડિબેન્ચર ખાતે ઉધાર, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે જમા. ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા. ડિબેન્ચર પ્રીમિયમથી બહાર પાડવામાં આવે અને પ્રીમિયમથી પરત કરવાના હોય ત્યારે પહેલી આમનોંધ બેંક ખાતે ઉધાર, ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા. ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર, ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે જમા, તે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે જમા, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે જમા. ત્રીજી આમનોંધ ડિબેન્ચર ખાતે ઉધાર, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે જમા. અને છેલ્લી આમનોંધ ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા. હવે આજનો જે પ્રકાર છે એ આ એક બાકી છે, વટાવથી બહાર પાડવામાં આવે અને પ્રીમિયમથી પરત કરવામાં આવે એવા સંજોગોમાં કયા પ્રકારની આમનોંધ થાય, તો એના માટેની આમનોંધ તમારી સામે છે. જ્યારે ડિબેન્ચર વટાવથી બહાર પાડ્યા હોય તે પ્રીમિયમથી પરત કરવાના હોય ત્યારે વટાવથી બહાર પાડવામાં આવે છે અને પ્રીમિયમથી પરત કરવાના હોય એવા સંજોગોમાં કયા પ્રકારની આમનોંધ થાય? ડિબેન્ચર વટાવથી બહાર પાડવાના હોય અને પ્રીમિયમથી પરત કરવાના હોય ત્યારે પહેલી આમનોંધ બધામાં કોમન છે મિત્રો, બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા. ફરીથી બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા. બીજું ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર, ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર, ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે જમા, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે જમા. હવે જો અરજી અને મંજૂરીની રકમ આપણે ડિબેન્ચર ખાતે લઈ જવાની એટલે એ ખાતાની અસર થઈ. ડિબેન્ચર વટાવ ખાતું શું કામ આવ્યું? કારણ કે આપણે વટાવથી બહાર પાડેલા છે એટલે ડિસ્કાઉન્ટ સાથે બહાર પાડેલા છે એટલે વટાવ ખાતું ઉધાર થયું. ડિબેન્ચર બહાર પડતા થયેલ નુકસાન શું કામ આવ્યું? તો કે પ્રીમિયમથી પરત કરવાના છે એટલે નુકસાન કહેવાય, અને જેટલું નુકસાન એટલું જ પરત પ્રીમિયમ, એટલે કે પ્રીમિયમની રકમ આપણે દેવાની છે, ચૂકવવાની છે, એટલે ડિબેન્ચર સાથે ડિબેન્ચર પરત પ્રીમિયમ પણ આવેલ છે. ક્લિયર? તો ડિબેન્ચર વટાવથી બહાર પાડવામાં આવે અને પ્રીમિયમથી પરત કરવાના હોય ત્યારે બહાર પાડવાની આમ નોંધ અને પરત કરવાની આમ નોંધ હું તમને કહી દઉં. ત્રીજી આમ નોંધ એવી બને, ડિબેન્ચર ખાતે ઉધાર, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે જમા. અને છેલ્લી ને ચોથી આમ નોંધ, ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા. ક્લિયર? ચાલો, આટલી વસ્તુ તમારા મગજમાં હોવી જોઈએ. અને એક એવા પ્રકારનો એક દાખલો જોઈ લે એટલે વધારે ખ્યાલ આવે.
ઓકે, તો શિવમ લિમિટેડે તારીખ 1/4/2017 ના રોજ રૂપિયા 250 નો એક એવા 7.5 ટકાના 8,000 ડિબેન્ચર 5% વટાવે બહાર પાડ્યા. ચાલો, કઈ રીતે બહાર પાડ્યા છે? તો કે વટાવે બહાર પાડ્યા. મેં તમને ગઈકાલે કીધું હતું, આગળના લેક્ચરમાં કીધું હતું, તમારે આ દાખલાને ઓળખવા માટે બે જ પ્રશ્ન, કઈ રીતે બહાર પાડે છે, કઈ રીતે પરત કરે છે. બે શબ્દના જવાબ મળી ગયા તો તમારો દાખલો એકદમ ઈઝી. કઈ રીતે બહાર પાડે? તો કે વટાવે. આગળ 5 વર્ષ બાદ એટલે કે તારીખ 31/3/2022 ના રોજ બધા જ ડિબેન્ચર પરના નાણાં 10%ના પ્રીમિયમથી પરત કરવાના છે. કઈ રીતે પરત કરવાના છે? પ્રીમિયમથી પરત કરવાના છે. એનો મતલબ એમ કે આપણો દાખલાની પેટર્ન બની, વટાવથી બહાર પડવામાં આવશે અને પ્રીમિયમથી પરત કરવામાં આવશે. ચાલો, એના માટેની આપણે 4 આમનોંધ લખવાની થાય, બે બહાર પાડવાની ને બે પરત કરવાની. ઓકે, ચાલો, શિવમ લિમિટેડની આમનોંધ પહેલી અને બીજી આમનોંધમાં પહેલી તારીખ, ત્રીજી અને ચોથી આમનોંધમાં છેલ્લી તારીખ. બરોબર, આવું ગઈકાલે મેં કીધું હતું, તારીખ લખવી ફરજિયાત છે, તારીખ સાચી લખવી ફરજિયાત છે. ક્લિયર? તો આ એક તમારે ધ્યાનમાં રાખવાનું છે. પહેલી આમનોંધ બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી મંજૂરી ખાતે જમા, ડિબેન્ચર અરજી મંજૂરી ખાતે ઉધાર, ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર, કારણ કે વટાવથી બહાર પાડે છે. ડિબેન્ચર બહાર પાડતા થયેલ નુકસાન શું કામ? તો કે ભાઈ પ્રીમિયમથી પરત કરે છે. તે 5 ટકાના, સોરી, 7.5 ટકાના ડિબેન્ચર ખાતે જમા, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે જમા. ત્રીજી અને ચોથી આમનોંધ પરત કરવાની, 7.5 ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે જમા. અને છેલ્લી આમનોંધ ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા. યસ મિતભાઈ, કોઈ ક્વેશ્ચન હોય તો પૂછતા જજો ભાઈ. Okay, if you have question you can ask me. ચાલો, કોઈને કઈ પ્રશ્ન હોય તો પૂછતા જાજો. ઓકે, ચાલો મિત્રો, હવે રકમની ગણતરી કરીએ. 7.5 ટકાના 8,000 ડિબેન્ચર 5 ટકાનો વટાવ. વટાવ કોના ઉપર ગણશો? તો યાદ રાખજો, હંમેશા દાર્શનિક કિંમત ઉપર ગણાય. અહીંયા દાર્શનિક કિંમત કેટલી છે? તો કે 250. તો 250 એના કેટલા ટકા? તો કે 5%. 250 ના 5% એટલે કેટલા થાય મિત્રો? તો કે 13.5 સમથિંગ થાય, બરોબર? 13.5 સમથિંગ કા 12.5 સમથિંગ થાય. ચાલો, 25 પંજા 125 એટલે 12.5 થાય.
ચાલો, 12.5% એટલે કે વટાવ આપેલો છે, તો 250 નો ડિબેન્ચર, ટોટલ 8000 ડિબેન્ચર, એને ગુણ્યા 250 ના ડિબેન્ચરમાંથી 12.5% વટાવ બાદ કરીને પછી આપને રકમ મળે, એટલે કે ટોટલ મળશે 237.5. તો 8000 ગુણ્યા 237.5 એટલે આપને ટોટલ રકમ મળશે 19 લાખ રૂપિયા. કેટલા મળશે? 19 લાખ રૂપિયા. ચાલો, એના પછી બીજી આમ નોંધ, રકમની ગણતરી કરી અરજી અને મંજૂરી વખતે કેટલી રકમ મળી ગઈ? તો કે 19 લાખ. વટાવ કેટલો છે? તો કે 12.5 રૂપિયા, એટલે 8000 ગુણ્યા 12.5 એટલે 1 લાખ રૂપિયા વટાવ છે. ડિબેન્ચર બહાર પડતા થાય નુકસાન, નુકસાન શું કામ? તો કે પ્રીમિયમ થી પરત કરો, કેટલા ટકા? તો કે 10%. તો 250 ના 10% એટલે કે 25 રૂપિયા તમે વધારે રકમ ચૂકવવાના છો, તો એ 25 રૂપિયા આપણું કહેવાય નુકસાન. તો 8000 ગુણ્યા 25 એટલે ટોટલ 2 લાખ રૂપિયા નુકસાન કહેવાય. સર, 250 માંથી 12.5 બાદ કરીને રકમ લખવાની? હા, બરોબર, એ રીતે જ લખવાની છે. અમે ગણતરી માટે સમજાવેલું છે કે ભાઈ 237.5 કઈ રીતે આવ્યા, બરોબર. બાકી તમારે તો ડાયરેક્ટ લખવાના છે, વટાવ બાદ કરીને 250 ગુણ્યા 5% માઇનસ બરાબર ગુણ્યા 8000, બરોબર. રકમની ગણતરી બહુ સહેલી છે, વટાવ બાદ કરીને લખવાની 237.5 એટલે 19 લાખ રૂપિયા થાય, રાઈટ? 19 લાખ રૂપિયા વટાવ બાદ કરીને રકમ લખવાની. હવે અહીં નુકસાન કેટલું? તો કે 25 રૂપિયા વધારે ચૂકવવાના થયા, 10% પ્રીમિયમ એટલે તો 8000 ગુણ્યા 25 એટલે 2 લાખ રૂપિયા. ડિબેન્ચર હંમેશા દાર્શનિક કિંમત ઉપર ગણાય. 7.5 ટકાના ડિબેન્ચર બહાર પડે એટલે ડિબેન્ચરની કિંમત કેટલી? તો કે મૂળ કિંમત કેટલી છે? 250. તો 8000 ગુણ્યા 250 એટલે 20 લાખ રૂપિયા. અને પરત પ્રીમિયમ કેટલું? તો કે જેટલું નુકસાન એટલું જ પરત પ્રીમિયમ, બરોબર. ચાલો, ડિબેન્ચરની રકમ 20 લાખ, પરત પ્રીમિયમની 2 લાખ. ડિબેન્ચરની રકમ 20 લાખ, પરત પ્રીમિયમની 2 લાખ. તો ડિબેન્ચર હોલ્ડર્સને ટોટલ કેટલા આપવાના થાય? તો કે 22 લાખ. 22 લાખ આપવાના, 20 લાખ ડિબેન્ચરના, 2 લાખ પ્રીમિયમ. ટોટલ જ્યારે ચૂકવણી કરો ત્યારે ડિબેન્ચર હોલ્ડર્સ લેનાર એટલે ઉધાર, અને કંપની પાસેથી નાણું જાય, જાય તો જમા, ક્લિયર? એટલે બેંક ખાતે જમા 22 લાખ. ટોટલ 22 લાખ રૂપિયાની ચૂકવણી કરવામાં આવે. લીધા હતા કેટલા કંપનીએ? 19 લાખ. ચૂકવણી કેટલાની કરી? 22 લાખ. ટોટલ 3 લાખ રૂપિયા નુકસાન ગયું. 1 લાખ રૂપિયા વટાવથી બહાર પાડ્યા હતા તે, અને 2 લાખ રૂપિયા પ્રીમિયમથી પરત કર્યા તે. ક્લિયર?
જ્યારે કંપનીની વેલ્યુએશન માર્કેટમાં ઓછી હોય, જ્યારે કંપનીની બ્રાન્ડ એટલે કે નેમ, નામ, શાખ, પ્રતિષ્ઠા જ્યારે બજારમાં ઓછું હોય ત્યારે આ રીતે ડિબેન્ચર બહાર પાડીને રૂપિયા મંગાવે. બરોબર? જો વેલ નોન અને બહુ પ્રખ્યાત હોય તો પ્રીમિયમથી બહાર પાડે અને મૂળ કિંમતે પરત કરે. પણ જ્યારે કંપની માર્કેટમાં નવી હોય, પોતાની શાખ ઓછી હોય ને ઉછીના નાણાં લેવા હોય તો કોઈ ઝટ એમ આપે નહીં. તો એના માટે શું કરે? તો કે ભાઈ વટાવથી બહાર પાડે અને પ્રીમિયમથી પરત કરે તો કંપનીને નાણાં મળે. ઓકે, ચાલો એના પછી મોસ્ટ આઈએમપી દાખલો કહી શકાય કન્વર્ટિબલ ડિબેન્ચર, જે આજની થંબનેલ તમે જોઈ હશે. કન્વર્ટિબલ ડિબેન્ચર વાળો આજે આપણે એક દાખલો જોવાનો છે, સરસ મજાનો, રાઈટ? કન્વર્ટિબલ ડિબેન્ચર, ઓકે, ઘણી વખત બોર્ડની પરીક્ષાની અંદર પૂછાયેલો દાખલો ગણવામાં આવે છે કન્વર્ટિબલ ડિબેન્ચર. કેવો દાખલો કહેવાય? Convertible debenture. જ્યારે આવો શબ્દ દેખાય એટલે બહુ સરળ ચાર આમનોંધ લખી જ નાખવાની, બરાબર? ગોખાવાની વસ્તુ નથી કહેતો, પણ જે વિદ્યાર્થીઓને આવું તકલીફ વાળું છે, સમજવામાં મુશ્કેલ પડતી હોય, એના માટે ખાસ મહત્વની વાત છે. સર હવે તો વટાવથી ડિબેન્ચર બહાર પાડતા નથી ને? નહીં બેટા, શેર વટાવથી બહાર પાડવાની મનાઈ છે. ડિબેન્ચર વટાવથી બહાર પાડી શકે પણ વટાવથી પરત કરી શકાતા નથી. શેર વટાવથી બહાર પાડવાની મનાઈ છે અને ડિબેન્ચર વટાવથી પરત કરવાની મનાઈ છે. ક્લિયર? ઓકે, યા, બરાબર. તો જ્યારે પણ કન્વર્ટિબલ ડિબેન્ચર દેખાય એટલે ચાર આમનોંધ ફિક્સ જ છે મિત્રો. કેવા પ્રકારની આમનોંધ હું બોલી દઉં એક વખત, પછી હમણાં જોવાના છીએ. પહેલી આમનોંધ સેમ, બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા. બીજી આમનોંધ ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર તે ડિબેન્ચર ખાતે જમા. ત્રીજી આમનોંધ ડિબેન્ચર ખાતે ઉધાર તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે જમા. અને ચોથી આમનોંધ ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા, તે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે જમા, જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા. ક્લિયર? આ ચાર આમનું શું કહેવા માંગે છે ફરીથી રકમ સાથે હવે સમજીએ. તારીખ 1 એપ્રિલ 2014 ના રોજ રવિન્દ્ર કોપર લિમિટેડે 12.5 ટકાના 12,000 કન્વર્ટિબલ ડિબેન્ચર રૂપિયા 400 નો ભાવે બહાર પાડ્યા. કઈ રીતે બહાર પાડે છે એવું કીધું નથી, મતલબમાં દાર્શનિક કિંમતે એટલે કે મૂળ કિંમતે બહાર પાડેલા છે. ડિબેન્ચર બહાર પાડતી વખતે નક્કી કરેલ શરત મુજબ બધા જ ડિબેન્ચર 5 વર્ષ પછી ડિબેન્ચરની મૂળ કિંમતના બદલામાં રૂપિયા 10 નો એક એવા ઇક્વિટી શેર 50 ટકાના પ્રીમિયમથી આપવામાં આવશે.
પરત કરવાના છે પ્રીમિયમથી, પણ કયું પ્રીમિયમ છે? ઇક્વિટી શેર ઉપર પ્રીમિયમ છે, બરોબર? એટલે આ ડિબેન્ચરનું પરત પ્રીમિયમ કહેવાય નહીં. ડિબેન્ચર તો મૂળ કિંમતે જ આપવાના છે, બરોબર? પણ ડિબેન્ચરની સામે રૂપિયાની જગ્યાએ, રૂપિયાને બદલે ઇક્વિટી શેર આપવાના, એ પ્રીમિયમ વાળા, કારણ કે ડિબેન્ચરની રકમ ઓછી, ડિબેન્ચરની કિંમત વધારે હોય, શેરની કિંમત ઓછી હોય, એટલે શેરને પ્રીમિયમ સાથે આપવામાં આવે. તારીખ 1 એપ્રિલ 2019ના રોજ નક્કી કરેલ શરત મુજબ બધા જ ડિબેન્ચરનું ઇક્વિટી શેરમાં રૂપાંતર કરવામાં આવ્યું. ચાલો, આના ઉપરથી આપણે આમનોંધ લખવાની છે. આ બધી ગણતરીનો ભાગ છે, પણ આટલી કાંઈ જરૂર નથી, હું તમને કહું. ચાલો સમજો, ખાસ સમજો મિત્રો. તારીખ કઈ લખશો? તો કે પહેલી બે માં પહેલી તારીખ 5 વર્ષ પછી. ચાલો, 5 વર્ષ પછીનો સમયગાળો ગણું તો 1 એપ્રિલ 2014 પછી 5 વર્ષ એટલે કેટલા થાય? તો કે 15, 16, 17, 18, 19. ચાલો, તો 1 એપ્રિલ 2019, પહેલી બે માં પહેલી તારીખ, છેલ્લી બે માં છેલ્લી તારીખ, 5 વર્ષ પછી. એટલે આમાં 5 વર્ષ ઉમેરો કરો એટલે 19 આવી જાય. ક્લિયર? ચાલો, ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડવામાં આવે એટલે પહેલી આમનોંધ બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જમા. બીજી આમનોંધ, ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર, તે 12.5 ટકાના ડિબેન્ચર ખાતે જમા. ત્રીજી આમનોંધ, 12.5 ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે જમા. અહીંયા સુધી મૂળ કિંમતે બહાર પાડે, મૂળ કિંમતે પરત કરે એવા જ પ્રકારની આમનોંધ છે મિત્રો. અને છેલ્લી આમનોંધ, ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર. આપણે અત્યાર સુધી એવું લખતા તે બેંક ખાતે જમા, પણ આની અંદર બેંક ખાતું નહીં આવે, કારણ કે રૂપિયા નથી આપવાના, બદલામાં ઇક્વિટી શેર આપવાના છે પ્રીમિયમ સાથે. તો આમનોંધ થાય ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા. બરોબર? ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા. રકમ લખવાની ગણતરી કરું તો ડિબેન્ચર કેટલા હતા? તો કે 12,000, 400 નો ભાવ, 12,000 ડિબેન્ચર, એક ડિબેન્ચરની કિંમત હતી 400, તો 12 ચોકને 48 લાખ રૂપિયા, 48 લાખ રૂપિયા. બરોબર? કેટલા રૂપિયા થશે? 48 લાખ, 48 લાખ. બરોબર? જેટલી અરજીની રકમ 48 લાખ છે એટલી જ ડિબેન્ચર ખાતે લઈ જવામાં આવે 48 લાખ. જેટલી 48 લાખ ડિબેન્ચર ખાતે લઈ ગયા એટલી જ ડિબેન્ચર હોલ્ડર્સને રકમ આપવાની થાય, અને જેટલી ડિબેન્ચર હોલ્ડર્સને આપવાની થાય એની સામે જ એટલા ઇક્વિટી શેર અને પ્રીમિયમ આપવાનું છે. હવે ગણતરી શરૂ થાય મિત્રો. ટોટલ કેટલા રૂપિયા આપવાના? તો કે 48 લાખ.
ટોટલ કેટલા આપવાના થયા? તો કે 48 લાખ. 12,000 ગુણ્યા 400 એટલે ટોટલ આપવાના થયા 48 લાખ રૂપિયા. હવે આપણે રૂપિયા નથી આપવાના, પણ આપણે કન્વર્ટેબલ ડિબેન્ચર એટલે ઇક્વિટી શેર આપવાના છે પ્રીમિયમ સાથે. તો સમજજો, ઇક્વિટી શેરની કિંમત કેટલી છે? તો કે 10 રૂપિયા વત્તા કેટલા ટકાના પ્રીમિયમ? તો કે 50%. પ્રીમિયમ હંમેશા દાર્શનિક કિંમત ઉપર ગણાય. તો રૂપિયા 10 નો ઇક્વિટી શેર એના 50%, તો 10 ના 50% એટલે 5 રૂપિયા થાય. તો રૂપિયા 10 વત્તા રૂપિયા 5. આ 10 રૂપિયા એ શેના છે? તો કે ઇક્વિટી શેરની કિંમત છે. આ 5 રૂપિયા શેના છે? તો કે ઇક્વિટી શેર ઉપર જે પ્રીમિયમ આપ્યું એના રૂપિયા છે. અને ટોટલ આપણે ડિબેન્ચર હોલ્ડર્સને આપવાના થશે 15 રૂપિયા. 10 વત્તા 5 એટલે ટોટલ 15 રૂપિયા આપવાના થાય. પણ કેટલા ઇક્વિટી શેર એવું તો કંઈક ચોખવટ નથી કરી, તો તમારે રકમ શોધવી પડે કેટલા શેર હશે. ચાલો એની ગણતરી આપું મિત્રો. ટોટલ રૂપિયા કેટલા આપવાના છે? તો કે 48 લાખ. ટોટલ કેટલા રૂપિયા આપવાના છે? 48 લાખ. કેટલા રૂપિયાનો શેર અને પ્રીમિયમ થાય છે? તો કે ટોટલ 15 રૂપિયા થાય છે. આપવાના છે 48 લાખ, પણ શેર અને પ્રીમિયમ સાથે કેટલા રૂપિયા થાય છે? તો કે 15. તો 48 લાખ રકમને 15 વડે ભાગાકાર કરો એટલે તમને જે સંખ્યા મળશે એ મળશે ત્રણ શેરની કિંમત, એટલે સોરી શેરની સંખ્યા, ઇક્વિટી શેરની સંખ્યા 3,20,000 ઇક્વિટી શેર. 3,20,000 ઇક્વિટી શેર આપો ત્યારે ડિબેન્ચરને ભારોભાર થાય, એની સરખામણીમાં એટલી રકમ થાય, બરોબર? ડિબેન્ચર રકમની સરખામણી કરવા માટે 3,20,000 ઇક્વિટી શેર પ્રીમિયમ સાથે આપવા પડે તો 48 લાખનું દેવું વસૂલ થાય, ચુકવણી થાય. ચાલો ગણતરી આપું. ઇક્વિટી શેર કેટલા? તો કે 3,20,000, એને ગુણ્યા શેરની કિંમત કેટલી હતી? 10 રૂપિયા, એટલે 3,20,000 ગુણ્યા 10 એટલે 32 લાખ. 3,20,000 ઇક્વિટી શેર હતા, એને ગુણ્યા 5 રૂપિયા પ્રીમિયમ એટલે કેટલા થયા? તો કે 16 લાખ. 32 લાખ ઇક્વિટી શેરના, 16 લાખ પ્રીમિયમના, ટોટલ આપણે ચુકવણી થઈ ગઈ 48 લાખ, બરોબર? એક વખત ક્રોસ ટેલી કરી લે, આ બેનો સરવાળો એટલી ડિબેન્ચર હોલ્ડર્સને ચૂકવવાની રકમ થવી જોઈએ. જો થઈ જાય તો મહદઅંશે સાચું. ક્લિયર? ચાલો તો અહીં આપણો આ ડિબેન્ચર કન્વર્ટેબલ ડિબેન્ચરનો દાખલો પૂરો થાય છે. આની અંદર કોઈને કઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે મિતભાઈ. બીજા કોઈ પણ વિદ્યાર્થીને કઈ પ્રશ્ન લાગે તો પૂછી શકો છો આની અંદર. આ તો કન્વર્ટેબલ ડિબેન્ચર.
બરોબર, સરળ છે એકદમ. કન્વર્ટેબલ ડિબેન્ચર દેખાય એટલે 4 આમનોંધ વાળો દાખલો. બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી મંજૂરી ખાતે જમા, ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર તે ડિબેન્ચર ખાતે જમા, ડિબેન્ચર ખાતે ઉધાર તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે જમા, ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા. છેલ્લે સરવાળો કરી દેવાનો. ચાલો, હવે કોઈને કઈ આ ચેપ્ટરની અંદર પ્રશ્ન હોય તો પૂછી શકે છે. ડિબેન્ચરના હિસાબો, ડિબેન્ચરના હિસાબોની અંદર કાંઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો મિત્રો. મિત્રો, પરીક્ષા માટે ખૂબ જ મહત્વના દાખલાની આપણે ચર્ચા કરી લીધી છે. મૂળ કિંમતે બહાર પાડે, મૂળ કિંમતે પરત કરે, પ્રીમિયમથી બહાર પાડે, મૂળ કિંમતે પરત કરે, વટાવથી બહાર પાડે, મૂળ કિંમતે પરત કરે, મૂળ કિંમતે બહાર પાડે, પ્રીમિયમથી પરત કરે, પ્રીમિયમથી બહાર પાડે, પ્રીમિયમથી પરત કરે, વટાવથી બહાર પાડે, પ્રીમિયમથી પરત કરે. આ 6 પેટર્નમાંથી દાખલો પૂછાય. અને છેલ્લો એક મહત્વનો મોસ્ટ આઈએમપી દાખલો એટલે કન્વર્ટેબલ ડિબેન્ચર. ક્લિયર? તો આટલી વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. ડિબેન્ચરના હિસાબોની અંદર કઈ કોઈને કઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. અહીંયા આપણા ચેપ્ટર પૂરું થાય છે, પણ આવતા લેક્ચરમાં આપણે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન એટલે કે એમસીક્યુ અને short question, SQ short question આવતા લેક્ચરમાં આપણે આ સોલ્વ કરવાના છે. સ્વાધ્યાયના વિકલ્પ અને સ્વાધ્યાયના સવાલ જવાબ. પરીક્ષાની અંદર 70% અને 30%ની જે વૈકલ્પિક વ્યવસ્થા કરી હેતુલક્ષી પ્રશ્નો, તો એની અંદર ખૂબ જ મહત્વનો ભાગ ભજવતા એવા પ્રશ્નો, સ્વાધ્યાયના પ્રશ્નો આપણે સમજીને સોલ્વ કરવાના છીએ. તો એની અંદર પણ કઈ ડાઉટ હોય તો સોલ્વ થઈ જશે. દાખલા પૂરા થાય છે. હવે એમસીક્યુ શોર્ટ ક્વેશ્ચન એ પૂરા થાય એટલે એના પછીના લેક્ચરમાં નવું ચેપ્ટર જે ખૂબ જ મહત્વનું કંપનીના વાર્ષિક હિસાબ ચેપ્ટર નંબર 3 એ પણ શરૂ કરવાના છીએ અને ખૂબ જ સરળતાથી યાદ રહી જાય એવા પ્રકારે જોવાના છે, જે પરીક્ષાની અંદર, બોર્ડની પરીક્ષાની અંદર 11 ગુણનો વાર્ષિક હિસાબ આવવાનો ફરજિયાત છે અને આવડવો જ જોઈએ અને આવડી પણ જશે. ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબમાં મહેનત કરતા હોય એટલી બધી આની અંદર મહેનત કરવી પડશે નહીં. ઓછા સમયમાં પૂરેપૂરા માર્ક આવે એવા પ્રકારની મહેનત એટલે કંપનીના વાર્ષિક હિસાબ આવડી જ જાય, બરોબર, ગેરંટેડ આવડી જાય. પણ એની પહેલા આપણે એમસીક્યુ અને એસક્યુ સોલ્વ કરશું. એના પછીના લેક્ચરમાં કંપનીના વાર્ષિક હિસાબ પણ જોઈશું અને વન બાય વન બધા ચેપ્ટર પૂરા કરીને ખૂબ જ સારું રિવિઝન પણ શરૂ કરવાના છીએ. તો તમે અને તમારા મિત્રો સાથે વિડીયોની લિંકને શેર કરજો, જોતા રહેજો, મહેનત કરતા રહેજો. જ્યાં પણ કઈ અટવાય ત્યાં લાઈવ લેક્ચરની અંદર, લાઈવ ચેટની અંદર પૂછી શકો છો. તમારા માટે જ લાઈવ ચેટ ઓપન છે. ખૂબ જ સરસ રીતે તૈયારી કરતા છો એવી અપેક્ષા સાથે આજના લેક્ચરને વિરામ આપીએ છીએ. ચાલો, બધા જ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. મહાનુભાવને વંદે માતરમ, જય હિન્દ, જય ભારત. Thank you, good bye, જય હિન્દ, જય ભારત.
જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય હર હર, જય બજરંગબલી, હર હર મહાદેવ. Thank you.